જય દ્વારકાધીશ મિત્રો, પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ શિરોડાનો સુંદર મજાનો સ્થળનો નજારો હું તમને બતાવું. મિત્રો, અત્યારે સતત અમારી ટીમ 2 વર્ષથી મહેનત કરે છે અને હાલમાં અત્યારે આવડા વૃક્ષ, આટલા મોટા વૃક્ષ થયા છે અને આટલા મોટા વૃક્ષ કરવામાં અમારે 2 વર્ષનો સમય લાગ્યો છે. અને હજી અહીંયા મિત્રો ખાસ તમને જણાવવાનું કે અહીંયા કાંઈ નહોતું, શૂન્યમાંથી સર્જન કર્યું છે અને આવડા મોટા વૃક્ષ કર્યા અને આના માટે અમારે 2 વર્ષ જેટલો સમય થઈ ગયેલો છે. અને હજી મિત્રો 1થી 2 વર્ષ જેટલું થાય ત્યારે મિત્રો ખરેખર અમને પણ ખૂબ આનંદ આવશે, કારણ કે આવડા મોટા વૃક્ષો થશે. અને આ મિત્રો આ પારસ પીપળો અને આ પીપળો, ઉમરો અને વડલો આવા બધા વૃક્ષો નાખેલા છે. તો આવા મોટા વૃક્ષોમાં જ્યારે મિત્રો એમાં ફળ આવશે ત્યારે પંખી પણ ખૂબ મોટા પ્રમાણમાં આવશે અને પંખી ખૂબ ખાશે. અને ત્યારે મિત્રો અમને એવું થશે કે નહીં, ખરેખર અમારી ટીમે જે પણ સેવા કરી છે તે સેવા અમારી સાર્થક થઈ છે. અને મિત્રો ખૂબ સરસ મજાનો અમારી ટીમને સાથ સહકાર અમારા ગામનો પણ મળે છે, ખૂબ બાર ગામનો પણ અમને ખૂબ સારો એવો સાથ સહકાર મળે છે. તો મિત્રો અમારી ટીમને સેવા જે કાંઈ કરે છે તો મિત્રો અમારા વિડીયા અમે ફેસબુક પેજમાં અમે મૂકવી છે, યુટ્યુબ ચેનલમાં મૂકવી છે. તો મિત્રો અમારી ફેસબુક પેજને ખાસ કરીને ફોલો કરજો અને અમારા જે કાંઈ વિડીયા હોય એને તમે શેર કરજો અને કોમેન્ટમાં મિત્રો તમે અમને ખાસ જણાવજો કે અમારે કયા વૃક્ષ નાખવા, એવું તમે અમને જરૂર માર્ગદર્શન આપજો, એવી અમારી બધા મિત્રોને ખાસ વિનંતી. અને અમારા ફેસબુક પેજને ફોલો કરી અને અમારા વિડીયો શેર કરજો. પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ ચિરોડા. જય દ્વારકાધીશ.